પ્રિય મિત્રો, ભલે ગમે તે થાય, પણ આ બે વસ્તુઓ ૨૦૨૬માં ઓશિકા નીચે મૂકી દો, તમારી સાત જન્મની ગરીબી દૂર થઈ જશે. હજાર દુશ્મનો પણ તમારું કંઈ બગાડી શકશે નહીં. જે વસ્તુ માટે તમે સાત જન્મથી તડપી રહ્યા છો એ વસ્તુ તમને મળી જશે. જેટલા પૈસા જોઈએ બધું તમારી જોડીમાં હશે, કારણ કે આ બે વસ્તુઓ ખૂબ જ ચમત્કારિક છે. આનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે અને જો તમે આ બે વસ્તુઓ ઓશિકા નીચે મૂકીને સૂઈ જાઓ છો તો વિશ્વાસ કરો કે માતા લક્ષ્મી પોતે દોડતા આવશે તમારા ઘરે અને તમને દરેક પ્રકારનું સુખ આપશે. પછી ભલેને ધન દોલતની કમી હોય કે તમારા લગ્ન નથી થતા તો લગ્ન થઈ જશે, કર્જમાંથી મુક્તિ જોઈએ બધું થઈ જશે. બસ તમારે આ બે વસ્તુઓ ચૂપચાપ તમારા ઓશિકા નીચે મૂકવાની છે. કોઈને કહેવાનું નથી. હા મિત્રો, કોઈને કહેવાનું નથી. ચૂપચાપ આ બે વસ્તુઓ ઓશિકા નીચે મૂકી દો અને જુઓ કે માત્ર કેટલાક દિવસોમાં જ તમારી તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જશે અને જે વસ્તુ માટે વર્ષોથી તડપી રહ્યા છો એ વસ્તુ તમને મળી જશે. જુઓ, માણસ મહેનત તો દિવસ રાત કરે છે, પણ દરેકને બધું મળતું નથી જેનો તે હકદાર હોય. પણ મિત્રો, આપણા સનાતન ધર્મમાં કેટલાક એવા ઉપાય કહેવાયા છે કે જો માણસ મહેનત સાથે એ કરી લે તો તેનું ભાગ્ય ખૂબ ઝડપથી દોડે છે, તેની કિસ્મત ખૂબ ચમકદાર બની જાય છે. તો જો તમે પણ તમારા જીવનમાં સફળ થવા માંગો છો, અપાર ધન દોલત મેળવવા માંગો છો, મનગમતા લગ્ન કરવા માંગો છો, જીવનમાં દરેક પ્રકારનું સુખ માંગો છો, તો મિત્રો અમારી વાત માની લો અને જે બે વસ્તુઓ અમે તમને આ વિડીયોમાં કહેવાના છીએ એ વસ્તુઓને તમારી ઓશિકા નીચે મૂકવાનું શરૂ કરી દો.
વિશ્વાસ કરો કે દરેક વસ્તુમાં તમને સફળતા મળવા લાગશે. મિત્રો, જો તમને કોઈ દુશ્મન પરેશાન કરી રહ્યો છે, તમારા પર તંત્ર મંત્ર કરાવી રહ્યો છે, તમને નીચા પાડવાની કોશિશ કરી રહ્યો છે, તો એ દુશ્મન પણ તમારા તલવા ચાટવા લાગશે. એ દુશ્મન પણ તમારી આગળ પાછળ ફરવા લાગશે, કારણ કે આ બે વસ્તુઓમાં બ્રહ્માંડની તમામ શક્તિઓ સમાવિષ્ટ છે. મિત્રો, દરેકને આ બે વસ્તુઓ વિશે ખબર નથી, પણ આજે આ વિડીયોમાં તમામ માહિતી હું તમને આપીશ, તો વિડીયો શરૂઆતથી અંત સુધી જુઓ. જુઓ મિત્રો, દરેક માણસની ઈચ્છા હોય છે કે તેની પાસે ઓછામાં ઓછા એટલા પૈસા તો હોય કે તે પોતાના ઘર પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકે. મુશ્કેલી આવે તો કોઈની સામે હાથ ફેલાવવો ન પડે. પોતાના પણ થોડા સપના પૂરા થઈ જાય અને પરિવારના પણ સપના પૂરા થઈ જાય. ઓછામાં ઓછા એટલું ધન તો હોવું જ જોઈએ, પણ અક્સર એવું થતું નથી. મહેનત કરી લો, ચાહે કંઈ પણ કરી લો. મિત્રો, ધન દોલત દરેકને મળતી નથી અને સુખ શાંતિ પણ મળતી નથી. જો કોઈને ધન મળી જાય તો તેના જીવનમાં સુખ શાંતિ નહીં હોય. પણ મિત્રો, જો તમને બધું જોઈએ, ધન દોલત પણ જોઈએ, સુખ શાંતિ પણ જોઈએ, ઇજ્જત પણ જોઈએ, શોહરત પણ જોઈએ, લગ્ન જીવનમાં આનંદ પણ જોઈએ, બાળકો જોઈએ, પરિવારનું સુખ જોઈએ, તો મિત્રો આ બે વસ્તુઓને તમારા ખિસ્સામાં રાખવાનું શરૂ કરી દો અને આ બે વસ્તુઓને તમારી ઓશિકા નીચે રાખવાનું શરૂ કરી દો.
જ્યારે પણ તમે રાત્રે સૂવો, બસ આ બે વસ્તુઓને તમારી ઓશિકા નીચે મૂકી દો. વિશ્વાસ કરો કે સાક્ષાત માતા લક્ષ્મી તમારું જીવન બદલી નાખશે. ચાલો, તમારું વધુ સમય નહીં લઈએ. સૌથી પહેલા વિડીયોને લાઇક જરૂર કરી દો અને નીચે કોમેન્ટ બોક્સમાં જે વ્યક્તિ સાચા મનથી અને સાચી શ્રદ્ધાથી જય શનિદેવ લખશે, શનિદેવ આગામી 24 કલાકમાં તેને ત્રણ મોટી ખુશીઓ આપશે. તો મિત્રો, હમણાં જ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખજો. આગામી 24 કલાકમાં તમને સારા સમાચાર મળશે અને જો કોઈ સમસ્યા હોય તો તમે મને લખીને કહી શકો છો. ચાલો જાણીએ કે એ કઈ બે વસ્તુઓ છે જેને તમે ઓશિકા નીચે મૂકશો તો તમને દરેક સંભવિત વસ્તુ મળી જશે. કરોડોનું ધન હોય, બંગલો હોય, બધું તમને મળી જશે. તો ચાલો વિગતવાર જાણીએ અને એક નાની વિનંતી કરીશ કે વિડીયો છોડીને જવાની ભૂલ ન કરતા, કારણ કે વિડીયોમાં ખૂબ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે અને જો નાનામાં નાની માહિતી પણ તમે મિસ કરી દીધી તો મિત્રો, તમારું મોટું નુકસાન થઈ શકે છે. તેથી વિડીયો અંત સુધી જુઓ અને પોતાના જીવનમાં સુધારો લાવવાની થોડી કોશિશ કરી લો. બાકીનું કામ માતા લક્ષ્મી કરી દેશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં અને જ્યોતિષશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓ છે જેનો આપણા જીવન પર ખૂબ ઊંડો પ્રભાવ પડે છે. મિત્રો, તમને કહી દઉં કે જ્યારે કોઈ વ્યક્તિ સૂએ છે, એટલે કે રાત્રે ઊંઘ લે છે, તો તેની જે ઊર્જા છે તે સૌથી વધુ ખર્ચાય છે, એટલે કે તેની અંદરની ઊર્જા સૌથી વધુ ખર્ચાય છે. સૂતી વખતે માણસનું શરીર અનેક માનસિક અને શારીરિક સ્થિતિઓમાંથી પસાર થાય છે અને નવા દિવસની શરૂઆત કરે છે. મિત્રો, તમને આપણા સનાતન ધર્મ સાથે જોડાયેલી એક એવી વસ્તુ કહેવાના છીએ જેને સૂતી વખતે ઓશિકા નીચે મૂકવાથી તમારી કિસ્મત બદલાઈ શકે છે. મિત્રો, માનવામાં આવે છે કે માથા નીચે મૂકવામાં આવતી ઓશિકા તમને રાતોરાત માલામાલ બનાવી શકે છે.
મિત્રો, કરોડપતિ બનાવી શકે છે. જીવનનું દરેક સુખ તમને આપી શકે છે. આખરે કેવી રીતે? બિલકુલ ધ્યાનથી સાંભળો. તમને પહેલી વસ્તુ વિશે કહું. હા મિત્રો, પહેલી વસ્તુ બિલકુલ ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ પહેલી વસ્તુ એ લોકો માટે છે જેમને દરેક વસ્તુમાં અડચણો મળતી રહે છે, એટલે કે દરેક વસ્તુમાં અવરોધોનો સામનો કરવો પડે છે. દરેક ક્ષેત્રમાં, ચાહે કોઈ નવો વેપાર ધંધો શરૂ કરે તો તેમાં પણ અડચણ મળે છે. કંઈ પણ કામ કરવા જાઓ તો અડચણો આવી જાય છે. કોઈ દુશ્મન પરેશાન કરે કે નસીબ સાથ ના આપે તો અડચણો આવતી રહે છે. પણ જો તમે આ વસ્તુ ઓશિકા નીચે મૂકીને સૂશો તો તમારી તમામ અડચણો દૂર થવા લાગશે. એક વાત કહું, વસ્તુઓ વિશે કહીશ. પહેલી વસ્તુ અડચણ માટે હશે, બીજી વસ્તુ ધન દૌલત માટે હશે, ત્રીજી વસ્તુ કર્જ મુક્તિ માટે હશે, ચોથી વસ્તુ આરોગ્ય માટે હશે,
પાંચમી વસ્તુ જેમને મનગમતું જીવનસાથી જોઈએ, જેમના લગ્ન થતા નથી, કોઈનો પ્રેમ મેળવવો હોય તેમના માટે હશે. અને છઠ્ઠી વસ્તુ મિત્રો, સર્વકામના પૂર્તિ માટે હશે. એટલે કે છઠ્ઠી વસ્તુ એવી છે કે જો તમે ઓશિકા નીચે મૂકી દીધી તો તમને બધી વસ્તુઓનું સુખ મળવા લાગશે. તો ચાલો બિલકુલ ધ્યાનથી સાંભળો. પહેલી વસ્તુ છે મોરપંખ. મિત્રો, મોરપંખ ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે મોરપંખને રાત્રે ઓશિકા નીચે મૂકીને સૂઈ જાઓ છો અને સવારે વહેલા ઉઠીને એ મોરપંખના દર્શન કરી લો છો, તો મિત્રો, તમારી કિસ્મતમાં જે વારંવાર અડચણો આવે છે, બાધાઓ આવે છે, દરેક ક્ષેત્રમાં જે પરેશાનીઓ તમારે સહન કરવી પડે છે, એ પરેશાનીઓ દૂર થવા લાગશે. કારણ કે મોરપંખનો સંબંધ મિત્રો શ્રી કૃષ્ણજી સાથે છે. અને મિત્રો, આપણા ધર્મમાં મોરપંખને ખૂબ શુભ માનવામાં આવે છે. તમને કહી દઉં કે મોરપંખથી અનેક પ્રકારના આર્થિક લાભ પણ થાય છે.
આપણા જ્યોતિષમાં એવું માનવામાં આવે છે કે સૂતી વખતે ઓશિકા નીચે જો મોરપંખ મૂકો તો જીવનમાં જે અડચણો આવી રહી છે, બાધાઓ આવી રહી છે, એ બાધાઓ દૂર થાય છે અને વ્યક્તિનું ભાગ્ય પ્રબળ થવા લાગે છે. મિત્રો, તો તમે શું કરો? બિલકુલ ધ્યાનથી સાંભળો. તમે બજારમાં જઈને એક મોરપંખ ખરીદી લાવો. એ મોરપંખને સવારે સવારે તમારા ઘરના મંદિરમાં મૂકી દો. પછી જ્યારે રાત્રે સૂવો તો મંદિરમાંથી ઉઠાવીને તમારી ઓશિકા નીચે મૂકી દો અને સવારે ઉઠીને તેના દર્શન કરી લો. તે પછી સવારે ઉઠ્યા પછી એ મોરપંખને પાછું ઘરના મંદિરમાં મૂકી દો. આવું નિયમિતપણે કરવાનું છે. આનાથી તમારા જીવનમાં જે અડચણો આવી રહી છે, બાધાઓ આવી રહી છે, જે તમને આગળ વધવા નથી દેતી, એ બાધાઓ દૂર થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. હવે આગળનો ઉપાય છે મિત્રો, ધન દૌલત માટે. જેમને અપાર ધન દૌલત જોઈએ, ધન દૌલતની સમસ્યાઓથી ખૂબ પરેશાન છે, વિશ્વાસ કરો કે માત્ર કેટલાક દિવસોમાં જ ધન આવવાના અનેક માર્ગો બની જશે. તમે પોતે વિચારમાં પડી જશો કે આટલું ધન આવે કેવી રીતે છે. એક નહીં, બે નહીં, પણ અનેક જગ્યાએથી ધન આવવા લાગશે મિત્રો. અને જ્યારે યોગ બને છે તો એટલી જગ્યાએથી ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. સાક્ષાત માતા લક્ષ્મીની કૃપા તમારા પર આવવા લાગશે. ત્યારે તમે પણ રાહ જોઈ રહ્યા હશો કે આખરે એ કઈ વસ્તુ છે. તો ચાલો હું કહી દઉં મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળો. મિત્રો, જ્યારે પણ તમે રાત્રે સૂવો છો તો સૂવા પહેલાં તમારા ઓશિકા નીચે એક ચાંદીની વસ્તુ મૂકવાની છે. હા, ચાંદીની કોઈ પણ વસ્તુ તમે ઓશિકા નીચે મૂકી શકો છો. તમે ચાંદીની ચૂડી મૂકી શકો છો, ચાંદીની અંગૂઠી મૂકી શકો છો, ચાંદીની પાયલ પણ મૂકી શકો છો. બસ એ વસ્તુ ચાંદીની હોવી જોઈએ.
હવે આનું મહત્વ શું છે? જુઓ, જ્યારે તમે રાત્રે સૂવો છો તો તમારું અંતર્મન સીધું બ્રહ્માંડના 33 કોટી દેવી દેવતાઓ સાથે જોડાઈ જાય છે અને ચાંદીનો સંબંધ શુક્ર ગ્રહ સાથે હોય છે. અને જ્યારે આપણે રાત્રે સૂવો છીએ તો આપણું મસ્તિષ્ક સીધું 33 કોટી દેવી દેવતાઓના વશમાં હોય છે. અને જ્યારે તમે ઓશિકા નીચે ચાંદીની કોઈ પણ વસ્તુ મૂકશો તો મિત્રો, તમારો શુક્ર ખૂબ જલ્દી મજબૂત થશે. ઘણા લોકોનો શુક્ર ગ્રહ ખૂબ નબળો હોય છે, જેથી ધન દૌલત મેળવવામાં ખૂબ મુશ્કેલી આવે છે.
પણ મિત્રો, જેનો શુક્ર મજબૂત હોય છે તે ઓછી મહેનતમાં લાખો કરોડો રૂપિયા સરળતાથી કમાઈ લે છે. તેથી હું પણ તમને એ જ કહીશ કે જ્યારે પણ તમે રાત્રે સૂઓ તો ઓશિકા નીચે ચાંદીની કોઈ પણ વસ્તુ, જે તમારી મરજી હોય, એ મૂકીને સૂઈ જાઓ. તમે જોશો કે કેટલાક દિવસોમાં જ તમારા ઘર પરિવારમાં અને તમારી પાસે એટલું ધન આવવા લાગશે, નવી નવી જગ્યાએથી ધન આવશે. કારણ કે જ્યારે શુક્ર ગ્રહ મજબૂત થાય છે તો માતા લક્ષ્મીની પણ ખૂબ કૃપા મળે છે. તેથી કહું છું કે ચાંદીની કોઈ પણ વસ્તુ ઓશિકા નીચે મૂકીને સૂઈ જાઓ. વિશ્વાસ કરો, નિયમિત આ ઉપાય કરો, ખૂબ જલ્દી તમારા ઘરની બહાર ગાડી આવીને ઊભી રહેશે. મોટો બંગલો તમારી પાસે હશે. જે જીવન તમે જીવવા માંગો છો એ જીવન તમે જીવશો. તો મિત્રો, આ ઉપાય શરૂ કરી દો. આ ઉપાય જૂના જમાનામાં રાજા મહારાજા પણ કરતા હતા. તો ચાંદીની વસ્તુ તમારે ઓશિકા નીચે મૂકવાની છે. હવે આગળની વસ્તુ મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળો. જે વ્યક્તિઓ પર ખૂબ કર્જ છે, જેમને ખૂબ મોટી કર્જની સમસ્યા છે, લાખો કરોડોનું કર્જ ચડી ગયું છે, દર મહિને તેમને લોનના હપ્તા ભરવા પડે છે,
તોય લોન ઉતરતી નથી. એક લોન ઉતારવા માટે બીજી લોન લેવી પડે છે, કર્જ પર કર્જ વધતું જાય છે. તો એક ઉપાય કહું છું, બિલકુલ ધ્યાનથી સાંભળો. એક વસ્તુ છે, શું કરવું ધ્યાનથી સાંભળો મિત્રો. વાસ્તુ અનુસાર આપણા જે કર્જ હોય છે, એટલે કે કર્જની સમસ્યાઓ, તે આપણા મંગલ દોષના કારણે અને રાહુ કેતુના દુષ્પ્રભાવના કારણે જ હોય છે. જેમનો રાહુ કેતુ અનબેલેન્સ હોય તેમને કર્જની સમસ્યા હંમેશા સતાવતી રહે છે. તો તમારે શું કરવું? રોજ રાત્રે ઓશિકા નીચે લવિંગ મૂકીને સૂવાનું છે. હા મિત્રો, આ ખૂબ શુભ હોય છે. આનાથી આસપાસની નકારાત્મક ઊર્જા પણ દૂર થાય છે. સાથે સાથે ધનની કમીનો સામનો કરનારાઓની આ વસ્તુ પણ દૂર થઈ જાય છે. આર્થિક તંગી દૂર થશે અને જે કર્જની સમસ્યા હાલ સહન કરી રહ્યા છો એ કર્જ ખૂબ જલ્દી ઉતરવા લાગશે. મિત્રો, તમારા પર જે રાહુ કેતુના દુષ્પ્રભાવ છે એ દૂર થવા લાગશે, જેના કારણે કર્જની સમસ્યાઓથી તમને ખૂબ જલ્દી મુક્તિ મળી જશે. તો મિત્રો, તમે રાત્રે સૂવો તો સૂવા પહેલાં ઓછામાં ઓછી 2 કે 5 લવિંગ તમારા ઓશિકા નીચે મૂકી દો. આનાથી કર્જની સમસ્યાથી તમને ખૂબ જલ્દી મુક્તિ મળી જશે. મિત્રો, હવે આગળની વસ્તુ બિલકુલ ધ્યાનથી સાંભળો. જેમને આરોગ્યની ખૂબ પરેશાની છે, જે લોકોને વારંવાર હોસ્પિટલ જવું પડે છે, મોટી મોટી બીમારીઓ તેમને સતાવે છે, બ્લડ પ્રેશર હોય, શુગર હોય, ડાયાબિટીઝ હોય, એવી ગંભીર બીમારીઓ, ચાહે કિડનીની હોય, કેન્સરની હોય, ગંભીરથી ગંભીર બીમારીઓ પણ કેમ ન હોય, જો તમને બીમારીઓ સતાવી રહી છે તો માત્ર એક નાનો ઉપાય શરૂ કરી દો. વિશ્વાસ કરો કે તમારી તમામ બીમારીઓ ખૂબ જલ્દી દૂર થઈ જશે. મિત્રો, આપણા ધર્મમાં તુલસી માતાના પાંદડાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે,
ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને આનો ઉપયોગ અનેક ઔષધિઓમાં પણ થાય છે.
આપણા જ્યોતિષીઓનું માનીએ તો મિત્રો, જો તમે સૂતી વખતે ઓશિકા નીચે તુલસીના પાંદડા મૂકો છો તો તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા બની રહેશે અને તમારું મન બધા કામમાં લાગશે અને જે બીમારીઓ તમને લાગેલી છે, જે બીમારીઓ તમને હંમેશા પરેશાન કરે છે, એ બીમારીઓ દૂર થવા લાગશે. તમારા પર આરોગ્ય દેવની કૃપા આવવા લાગશે. તો મિત્રો, રાત્રે સૂવા પહેલાં તમારા ઓશિકા નીચે તુલસીના પાંદડા મૂકવાનું શરૂ કરી દો. વિશ્વાસ કરો કે ગંભીરથી ગંભીર બીમારી પણ ખૂબ જલ્દી દૂર થઈ જશે. મિત્રો, આનું ખૂબ ધાર્મિક મહત્વ છે, આપણા જ્યોતિષમાં પણ મહત્વ છે. અને જો તમે ઈચ્છો તો સવારે ઉઠીને એ તુલસીના પાંદડા ખાઈ લો. હા, પાણીમાં પલાળીને ખાઈ લો. આનાથી જેટલી જલ્દી તમારી બીમારીઓ દૂર થશે એટલી જલ્દી કોઈ દવા ગોળી દૂર નહીં કરી શકે. મિત્રો, હોસ્પિટલ તો જવું જ છે, દવા પણ ખાવી જ છે, પણ તેની સાથે જો તમે આ ઉપાય કરશો તો દવા ગોળીઓ બમણી ઝડપથી અસર કરવા લાગશે. હા મિત્રો, અને એવું પણ થઈ શકે કે હોસ્પિટલ જવાની નોબત જ ના આવે. તો આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ આપણા ધર્મમાં જ આટલી સારી સારી વસ્તુઓ કહેવાયેલી છે જે જો માણસ શરૂ કરી દે તો તેને હોસ્પિટલ જવાની જરૂર ન પડે. તો મિત્રો, તમે કરો, ખૂબ ફાયદો છે. હવે જે વસ્તુ કહું છું મિત્રો, વિશ્વાસ કરો એ વસ્તુ આજથી પહેલાં જો કોઈએ કરી હશે તો તે પોતે આની મહત્તા જાણતો હશે. જો તમે આ વસ્તુ કરવાનું શરૂ કરી દીધું, આ વસ્તુ ઓશિકા નીચે મૂકવાનું શરૂ કરી દીધું, તો પછી મિત્રો હું તમને કહું છું કે જીવનમાં કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર નહીં પડે. ન તમને, ન તમારી સંતાનને અને ન તમારી આવનારી પેઢીઓને. કારણ કે આ વસ્તુ ઓશિકામાં મૂકવાથી દરેક વસ્તુનું સુખ મળે છે. ધન દૌલતનું, બંગલાનું, ગાડીનું, લગ્ન જીવનનું, ભૌતિક સુખનું, તમામ પ્રકારનું સુખ મળે છે. મિત્રો, દરેક પ્રકારનું મળે છે. તમે જુઓ છો ને કે ઘણા એવા લોકો છે જે આએ દિવસે ફરતા રહે છે, વિમાનમાં ઉડે છે, મોટી મોટી ગાડીઓ ખરીદે છે, સારું સારું ખાવાનું ખાય છે. તો મિત્રો, આ કેવી રીતે થાય છે? મહેનત તો તમે પણ કરો છો, તો પછી તમને એવું જીવન કેમ નથી મળતું? પણ મિત્રો, તમને એવું જીવન તેથી નથી મળતું કારણ કે તમારા 9 ગ્રહ અનબેલેન્સ રહે છે. તમારા પર મિત્રો તમારા પિતૃઓ પૂર્વજોની કૃપા નથી હોતી અને એ લોકો પર હોય છે, જેના કારણે તેઓ આ બધું સુખ ભોગવે છે. પણ હવે તમને પણ આ બધું મળવા લાગશે. શું કરવું મિત્રો? જેટલી જલ્દી શક્ય હોય એટલી જલ્દી આ ઉપાય કરી દો. મિત્રો, આ વસ્તુ તમારી સાથે પણ થાય છે કે પૈસા આવે છે પણ જાય પણ છે, ખુશીઓ આવે છે પણ ખુશીઓ આવીને ચાલી પણ જાય છે. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે લસણની એક કડી મૂકશો, હા મિત્રો, લસણની એક કડી મૂકશો તો તમારું સૌભાગ્ય વધુ બળવાન બનશે. જ્યોતિષ અનુસાર આપણા ઘરની નકારાત્મકતા, આપણા ઓરામાં જે નકારાત્મકતા છે એ આપણી દરેક વસ્તુને ખાઈ જાય છે મિત્રો. અને એ નકારાત્મકતા દૂર કરવા માટે આપણે રાત્રે સૂતી વખતે ઓશિકા નીચે લસણ મૂકવું જોઈએ.
જ્યારે તમે લસણ મૂકવાનું શરૂ કરશો તો તમારા પર જેટલી પણ નકારાત્મકતા, જેટલી પણ ખોટી ઊર્જા છે એ દૂર થવા લાગશે. તો આ ઉપાય જરૂર કરજો મિત્રો. આ ઉપાય કરવાથી ખૂબ લાભ થશે. આગળની વસ્તુ છે મિત્રો, 1 રૂપિયાનો સિક્કો. સૂતી વખતે તમારા ઓશિકા નીચે 1 રૂપિયાનો સિક્કો જરૂર મૂકો.
આનાથી ધન ધાન્યની અસીમ કૃપા તમારા પર રહેશે. તમારા ઘરમાં ક્યારેય ધાનની કમી નહીં રહે, એટલે કે ઘઉંની, ખાવા પીવાની વસ્તુઓની ક્યારેય કમી નહીં રહે. સૂતી વખતે તમારા ઓશિકા નીચે 1 રૂપિયાનો સિક્કો મૂકો અને સવારે વહેલા ઉઠીને એ સિક્કો કોઈપણ ગરીબને આપી દો. વિશ્વાસ કરો કે જીવનમાં જેટલી પણ અડચણો, બાધાઓ આવી રહી છે એ પણ દૂર થઈ જશે. તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા આવવા લાગશે. તમને અંદરથી ખૂબ સારું લાગવા લાગશે. કામ કરવામાં તમારું મન લાગવા લાગશે. મિત્રો, આ ઉપાય તમે જરૂર કરજો. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.